ગીર સોમનાથ જિલ્લામાં ખેતીવાડી વિભાગ દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી ઝડપથી હાથ ધરાઈ છે. જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી વેરાવળ, કોડીનાર અને ઉના તાલુકામાં 100% સર્વે પૂર્ણ કરાયો છે, જ્યારે બાકીના તાલુકાઓમાં પણ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે તંત્ર તત્પર છે. ખેતીવાડી વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે ખેડૂતોને યોગ્ય વળતર મળે તે માટે સચોટ માહિતીના આધારે સર્વેનું કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્થાનિક ખેડૂત વનરાજભાઈ પરમારે ખેતીવાડી વિભાગની ઝડપી કામગીરી પ્રત્યે સંતોષ વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારે જગતના તાત પ્રત્યે સંવેદના દાખવી તાત્કાલિક સર્વે શરૂ કરાયો અને એ ખેડૂતો માટે આનંદની વાત છે. સરકારે સમયસર પગલાં લીધા હોવાથી ખેડૂતોમાં વિશ્વાસનો માહોલ સર્જાયો છે અને આગામી દિવસોમાં વળતર પ્રક્રિયા શરૂ થવાની આશા છે.
મારું નામ પરમાર વનરાજ રામાભાઈ, ગામ મારું કાદલી, તાલુકો વેરાવળ, ગીર સોમનાથ જિલ્લો. આજે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, બરોબર, તે સહાય રૂપે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને આવનારા સમયોમાં ખેડૂતોને સરકાર વારે આવી અને સહાય કરે અને મદદ કરે એવી અમારી અપેક્ષા રાખવામાં આવે છે. ખેતીવાડી તરફથી અમારા ખેતરનું સર્વે સંપૂર્ણ વ્યવસ્થિત કરવામાં આવેલું છે. આવનારા સમયમાં પણ સરકારે ઘણી મદદ કરી છે અને આ સમયની પર સરકાર ખેડૂતો ઉપર ખાસ ધ્યાન રાખી અને મદદરૂપ થાય એવી અપેક્ષા રાખવામાં આવી છે મારી.